રાજ્યમાં પ્રવર્તમાન જંત્રીના વધારા અંગે આણંદ બિલ્ડર્સ એન્ડ લેન્ડ ડેવલપર્સ association દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ નવ ડિસેમ્બર સવારે અગિયાર કલાકે મળતી માહિતી પ્રમાણે રાજ્યના પ્રવર્તમાન જંત્રીના દરમાં કરેલ અસહ્ય વધારા અંગે પ્રજાલક્ષી અભિગમ રાખવાની અપીલ સાથે આણંદ બિલ્ડર્સ એન્ડ લેન્ડ ડેવલપર્સ association દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે જંત્રીના સાયન્ટિફિકલ રીતે તૈયાર કરેલ હોવાનું જણાવ્યું નથી, તેથી અમલીકરણ સરવાળે ખેડૂત, મિલકત ખરીદનાર, સામાન્ય પ્રજન અને વિકાસકર્તા ઉપર વધારાનું અતિશય આર્થિક ભારણ વધશે, જેનાથી રાજ્યના વિકાસની ગતિ અવરોધાશે તેવું સ્પષ્ટ માની રહ્યા છે. સાથે જ જંત્રીના વધારા ઉપર વધુ એક વખત વિચાર વિમર્શ કરવાનું પણ જણાવવામાં આવ્યું હતું. આ બાબતને લઈને આણંદ જિલ્લાના બિલ્ડર્સ એન્ડ લેન્ડ ડેવલપર્સ એસોસિએશનના મેમ્બરો મોટી સંખ્યામાં હાજર રહી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.